અમદાવાદ ખાતે આયોજિત એકસઠમી Gujarat સ્ટેટ શૂટિંગ ચેમ્પિયનશીપમાં ભરૂચ જિલ્લાના શૂટર્સે કુલ ચૌદ મેડલ જીતીને ભરૂચનું ગૌરવ વધાર્યું છે. આ પ્રસંગે વાગરાના ધારાસભ્ય અને ભરૂચ જિલ્લા રાઇફલ શૂટિંગ એકેડમીના પ્રમુખ અરુણસિંહ રાણાએ તમામ મેડલ વિજેતા ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી હતી અને એમની મહેનત તથા પ્રતિભાને વખાણી હતી. સેક્રેટરી અજયભાઈ પંચાલે તમામ શૂટર્સને વધુ સારું પ્રદર્શન કરવા પ્રોત્સાહિત કર્યા હતા. કોચ મિત્તલ ગોહિલના માર્ગદર્શન હેઠળ ખેલાડીઓએ આ સિદ્ધિ હાંસલ કરી છે. મહત્વનું છે કે આ પૂર્વે ભરૂચ જિલ્લામાં આયોજિત ઓપન શૂટિંગ કોમ્પિટિશનમાં પણ ભરૂચના શૂટર્સે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતા સત્યાવીસ મેડલ હાંસલ કર્યા હતા.
ભરૂચ જિલ્લા રાઇફલ ક્લબ સંયોજિત, અંકલેશ્વર રાઇફલ ક્લબ આયોજિત રાજ્યમાં બાર શૂટરો બાર મેડલ મેળવેલા છે. જિલ્લા કક્ષાએ સત્તાવીસ મેડલ મેળવેલા છે અને હજુ ને હજુ તમામ ભાઈઓ અને દીકરીઓને મારા અંતઃકરણપૂર્વક શુભકામના પાઠવું છું કે આપ હજુ ઓલિમ્પિકમાં જાઓ અને વધુ ને વધુ શું તમને શુભકામના આપું છું અને વધુ મેડલ પ્રાપ્ત કરો, એ ભરૂચ જિલ્લાનું ગૌરવ છે. ભાઈ શ્રી અજયભાઈ અને મેડમ હું મિત્તલબેનના ખૂબ પ્રયાસોથી આ સફળ તક મળી છે, તે બદલ હું આયોજકોને પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.